નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. બે હજારના હપ્તામાં થશે વધારો. બક્ષીપંચના ખુશીના સમાચાર. લીલો દુષ્કાળ જાહેર. પંચોતેર હજાર રૂપિયાની સહાય જાહેર. પાક વીમો સાહીઠ દિવસમાં જમા. માત્ર છસો રૂપિયામાં ડીએપી ખાતર. ખેડૂતો માટે મોટા સમાચાર. ભારે પૂર, તોફાન, પવન. ખેડૂતો માટે મોટી જાહેરાત. માનવ કલ્યાણ યોજનામાં અડતાલીસ બે હજારના હપ્તામાં થશે વધારો. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારના ત્રીજી ટર્મના બજેટને મુદ્દે ખૂબ જ આશા સેવાઈ રહી છે. નીચલા થર અને મધ્યમ વર્ગના લોકોને સરકાર બજેટમાંથી તેમની મહત્વાકાંક્ષી યોજનાઓના માધ્યમથી વિશેષ લાભ આપી શકે છે. જો કે નોકરિયાત લોકો પણ આવકવેરામાં છૂટછાટની મર્યાદા મળશે અને સ્લેબ પરિવર્તન થાય તેવી આશા પણ સેવાઈ રહી છે. કિસાન સન્માન નિધિની રકમમાં વધારો થાય તેવી પણ આશાઓ સેવાઈ રહી છે. બક્ષીપંચના ખુશીના સમાચાર. બક્ષીપંચ જાતિમાં આવતા બાળકોને જાતિના પ્રમાણપત્ર મેળવવા માટે વર્ષ એક એપ્રિલ ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાં જન્મેલા લોકોને જાતિના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની જરૂર પડતી હતી, જેના સંદર્ભમાં રાજ્ય સરકાર દ્વારા છ જુલાઈ બે હજાર ચોવીસમાં નવો સુધારો લાવી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટને નવા હોય તેવા બદલે રેવન્યુ રેકોર્ડને પુરાવા તરીકે માન્ય ગણવામાં આવશે. લીલો દુષ્કાળ જાહેર. હવામાન વિભાગની આગાહીના પગલે હાલ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ચોમાસુ પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોના ચોમાસુ વર્ષ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના મોટાભાગના પાક ભારે વરસાદના કારણે નાશ થયા છે. આ વિસ્તારોમાં કપાસના પાકને ભારે નુકસાન થયું, જેથી સરકારે આ બધા વિસ્તારોમાં લીલો દુષ્કાળ જાહેર કરી ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ તેવી ખેડૂતો દ્વારા અરજી કરવામાં આવી રહી છે. પંચોતેર હજાર રૂપિયાની સહાય જાહેર. કિસાન પરિવહન યોજના વર્ષ બે હજાર ચોવીસમાં ખાસ ખેડૂતો માટે માલવાહક વાહન ખરીદી પર નવી સહાય બહાર પાડવામાં આવી છે, જે અંતર્ગત માલવાહક વાહનની ખરીદી પર ખેડૂતોને પંચોતેર હજાર રૂપિયાની સુધીની સહાય મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ કોઈ પણ ખેડૂતો લઈ શકે છે, જેમાં નાના, સીમાંત અને એસસી એસટી મહિલાઓને પોત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તેમજ સામાન્ય તથા અન્ય ખેડૂતોને પચીસ ટકા અથવા પચાસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. પાક વીમો સાઠ દિવસમાં જમા. બે હજાર અઢારમાં શરૂ કરાયેલી લડત બે હજાર ચોવીસમાં રંગ લાવી અને ન્યાય મળ્યો. બે હજાર અઢારમાં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી, એવા સ્થળ સમયે વીમા કંપનીઓએ સાબિત કરી દીધું હતું કે અહીં નુકસાન છે જ નહીં. સાસઠ ખેડૂત મંડળીઓએ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ અને ગ્રાહકના સુરક્ષા કોર્ટનો ચુકાદો છ વર્ષે આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોના નવ ટકાના વ્યાજે વળતર ચૂકવવા આદેશ કર્યો છે. સાત આઠ હજાર સાતસો બોતેર જેટલા ખેડૂતોને અગિયાર કરોડનું વળતર સાહીઠ દિવસમાં ચૂકવવાનો આદેશ કરાયો છે.
માત્ર છસો રૂપિયામાં ડીએપી ખાતર. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટે વિશેષ યોજના બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં સરકારને સફળતા મળી છે. સરકારે ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલા નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલા આ ડીએપી ખાતરની કિંમત પાંચસો રૂપિયા હશે, જેમાં પાંચસો ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકશે. આ એક બોરી જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત તેરસો પચાસ રૂપિયા છે, એટલે કે તેની સરખામણીએ આ ખાતર અડધા ભાવમાં પડશે, જેનો ખેડૂતોને સીધો ફાયદો થશે. ખેડૂતો માટે મોટા સમાચાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થીઓ માટે સારા સમાચાર છે. કહેવામાં આવી રહ્યું છે કે મહિનાના અંત સુધીમાં યોગ્ય ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવશે, જે બાદ સરકાર સપ્ટેમ્બરના પહેલા સપ્તાહમાં જે ખેડૂતોને અઢારમો હપ્તો તૈયારી કરી રહી છે. વાત ખાસ એ છે કે આ વખતે ખેડૂતોને આપવામાં આવતી રકમ વધારવાની વાત પણ થઈ રહી છે. ભારે પૂન ભારે તોફાન. આઈએમડીએ આજે એકવીસ રાજ્યોમાં વરસાદની ચેતવણી જાહેર કરી છે, જેમાં ખાસ કરીને ગુજરાત, કોંકણ, ગોવા, મહારાષ્ટ્ર જેવા રાજ્યો છે. બિહારના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં બાર જિલ્લાઓમાં વીજળી પડવાથી એકવીસ લોકોના મોત થયા છે અને ઘરો નદીમાં ડૂબી ગયા છે. હવામાન વિભાગ દ્વારા આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વરસાદની આગાહી કરી છે. ખેડૂતો માટે મોટી જાહેરાત. ખેડૂત દેવામાફીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મોદી સરકારે જ્યારે વર્ષ બે હજાર ચૌદમાં વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કીધું હતું કે બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ. મોદી સરકારે આ વચન આપ્યું હતું કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું થયું નથી. બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું. માનવ કલ્યાણ યોજનામાં અડતાલીસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા સમાજના દરેક વર્ગોના આર્થિક રીતે હિતોને ધ્યાનમાં રાખીને વિશ્વ કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. જેમ કે નિરાધાર વૃદ્ધો માટે વૃદ્ધ સહાય યોજના, બાળકો માટે વાલની દીકરી યોજના, ખેડૂત મિત્રો માટે આઈ ખેડૂત પોર્ટલ, સમાજના નબળા વર્ગના કલ્યાણ માટે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ જેવા પ્લેટફોર્મ કાર્યરત છે. તેવી જ એક માનવ કલ્યાણ યોજના માટે ઓનલાઈન અરજી કરવા માટે ઈ શ્રમમાં રોજગાર વાંછુ છે એને પોતાનો ધંધો શરૂ કરવા માટે ટૂલકીટની સહાય આપવામાં આવે છે. ગુજરાત સરકારના કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગ મારફતે માનવ કલ્યાણ યોજના દ્વારા સમાજના આર્થિક રીતે નબળા વર્ગને તથા રોજગાર યુવાનોને સ્વરોજગારી માટે સાધન સહાય કીટ આપવામાં આવે છે. માનવ કલ્યાણ યોજના અન્વયે ફેરિયા, સિલાઈ કામ કરનાર, સુથારી કામ માટે દરજીકામ વગેરે જેવા અઠ્યાવીસ પ્રકારના વ્યવસાય માટે આર્થિક સહાય આપવામાં આવશે, જેમાં જુદા જુદા વ્યવસાય માટે રૂપિયા અડતાલીસ હજાર રૂપિયાની સહાય કેટેગરી વાઇઝ મફત સાધન.